હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, એક મ્યુનિસિપલ કોર્પોરેશનની ભરતી છે અને એ પણ મોટામાં મોટી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન. ઓકે, જેના દ્વારા ભરતી વિશે વાત કરીએ તો કે એએમસી દ્વારા સહાયક લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની ભરતી થવા જઈ રહી છે મિત્રો. ઓકે, પગાર ધોરણની વાત કરીએ તો છવ્વીસ હજાર આના માટે તમારો પગાર રહેશે અને લાયકાત માત્ર ને માત્ર દસ પાસ પ્લસ જે આના માટેનો કોર્સ આવે છે, ઓકે, તે રહેશે. ઓકે, તો આ વિડીયોની અંદર આપણે જોઈશું કે લાયકાત તમારી આના માટે શું રહેશે, પગાર છે એટલા છે, જગ્યાઓ શું છે વગેરે માહિતી, આપણે લાસ્ટ ડેટ કઈ છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોઈ લેવાના છે મિત્રો. તો કોઈપણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જાઓ, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીઓની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો ચાલુ કરી દઈએ આજનો આપણો વીડિયો. તો સૌથી પહેલાં આપણે બેઝિક માહિતીથી શરૂઆત કરીશું, ત્યારબાદ જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ પણ આપણે જોઈશું મિત્રો. તો સૌથી પહેલાં શું કહેવાય, સહાયક લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર ભરતી, ભરતીનું નામ છે આપણું. ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો તો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા છે. ઓકે, પોસ્ટનું નામ તો કે સહાયક લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર રહેશે. ખાલી જગ્યાની વાત કરીએ મિત્રો તો વીસ જગ્યાઓ આની અંદર ખાલી છે. પસંદગી પ્રક્રિયા તો કે ઓનલાઈન રહેશે, એટલે કે જે અમદાવાદ જે મ્યુનિસિપલ એએમસીની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા આગળ જોઈએ છીએ, જેથી કરીને તમને વધુ ખ્યાલ આવી જશે. ઓકે, લાયકાતની વાત કરીએ તો કે દસ પાસ પ્લસ જે લાઈવ સ્ટોક માટેનો કોર્સ આવે છે તે રહેશે તમારો. વય મર્યાદાની વાત કરીએ તો કે તેત્રીસ વર્ષ અને પગારની વાત કરીએ તો છવ્વીસ વર્ષ. ઓકે, તો આ બેઝિક માહિતી છે મિત્રો. હવે આપણે જે ઓફિશિયલ નોટિફિકેશન છે, ઓકે, એએમસી દ્વારા જે સહાયક લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની ભરતી થવા જઈ રહી છે તેની ઓફિશિયલ નોટિફિકેશન છે એ જોઈએ, જેથી કરીને તમને વધુ ખ્યાલ આવી જાય અને ભરતી અંગેની સ્પષ્ટતા પણ થઈ જાય મિત્રો. તો જઈએ ઓફિશિયલ નોટિફિકેશન તરફ મિત્રો. અત્યારે તમને સ્ક્રીન ઉપર જે ઓફિશિયલ નોટિફિકેશન છે, ઓકે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સહાયક લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર અંગેની તે દેખાઈ રહી છે મિત્રો. તો તેમાં સૌથી પહેલાં ઉપર જોઈએ તો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મહાનગર સેવા સદન, જાહેરાત ક્રમાંક આપેલો છે અઢાર બે હજાર ચોવીસ પચીસ. ઓકે, તો તેમાં જણાવેલ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સી એન્ડ સીડી ખાતે નીચે જણાવેલ જગ્યાઓ માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી પાંચ બારના રોજ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી મળે તે રીતે ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ઓકે, તો લાસ્ટ ડેટ અમને આપી દીધી છે આની અંદર. ઓકે, લાસ્ટ ડેટ આપણી કઈ છે તો કે પંદર બાર, એટલે કે સોરી પાંચ બાર, પાંચ ડિસેમ્બર આપણી લાસ્ટ ડેટ રહેશે, ત્યાં સુધી ઓનલાઈન અરજી દેવાની રહેશે. આમાં લખેલ છે કે કોઈ પણ જાતનું કરાર નથી, એટલે કે કાયમી ભરતી છે મિત્રો. ઓકે, માત્ર ને માત્ર શું કહેવાય એએમસી માટે ખૂબ જ સારી એવી ભરતી કહેવાય, જે અમદાવાદના લોકો સ્થાનિક છે તેના માટે જે મ્યુનિસિપલમાં ભરતી કરવા ઈચ્છે છે તેના માટે સારી ઓફર છે. ઓકે, પોસ્ટ જોઈ લઈએ આપણે, તો કે જગ્યાનું નામ સહાયક લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર રહેશે આપણું. જગ્યાની સંખ્યા કેટલી છે કે કુલ વીસ જગ્યાઓ વેક્સિન વેકન્સી ખાલી છે મિત્રો. જેની અંદર નવ શું કહેવાય યુઆર માટે, બે શું કહેવાય ઈડબ્લ્યુએસ માટે, ત્યારબાદ એસઈબીસી માટે એક અને એસસી એસટી માટે ત્રણ વેકન્સીઓ ખાલી છે મિત્રો. ઓકે, જેમાં જણાવેલ છે દિવ્યાંગ અનામતની એક જગ્યા કેટેગરીમાં સમાવવાની રહેશે. ઓકે, એટલે કે પીડબ્લ્યુડી માટે એક વેકન્સી આપણી ખાલી રાખવામાં આવી છે. ઓકે મિત્રો, તેમાં શું કહેવાય નીચે લાયકાત દર્શાવેલ છે, તેમાં લાયકાત આપણે જોઈ લઈએ તો have pass the secondary school certificate એટલે કે S S C examination tenth pass with English as a one of subject from secondary school certificate examination board of state or central government. Okay, તો એટલે કે તમારે દસ પાસ કરે પાસ કરેલું હોવું જોઈએ, જેની અંદર તમારે ઇંગ્લિશ તરીકે એક વિષય હોવો જરૂરી છે, જે શું કહેવાય સેન્ટ્રલ લેવલનું અથવા સ્ટેટ લેવલની ગવર્મેન્ટ હોય છે તેમાં પાસ કરેલું હોવું જોઈએ છે મિત્રો. ઓકે, ત્યારબાદ તેમાં બીજી છે કન્ડિશન, તો કે have pass three year diploma in veterinary science and animal husbandry or diploma in animal husbandry or any university establish of encourage by centre of state agriculture university of veterinary university act. Okay, તો સિમ્પલ ભાષામાં તમે જણાવેલો કે જે દસ પાસ પછી આ ત્રણ વર્ષનો કોર્સ આવે છે. ઓકે, જે વેનેટરી ઇન્સ્પેક્ટરનો, વેનેટરી સાયન્સનો અથવા તો એનિમલ હસબન્ડરીનો, તે તમારે કરેલો હોવો જોઈએ છે મિત્રો. ઓકે, ત્યારબાદ પગાર પણ નીચે દર્શાવેલ છે, એ જોઈ લઈએ આપણે મિત્રો. તો કે હાલ ફિક્સ વેતન છવ્વીસ હજાર ત્રણ વર્ષ સુધી રહેશે. ત્યારબાદ કામગીરીના મૂલ્યાંકનના આધારે લઈ પે લેવલ ચોથા પ્રમાણે પે મેટ્રિક્સ પચીસ પાંચસોથી એક્યાસી સોની ગ્રેડમાં બેઝિક પ્લસ નિયમ મુજબ મળી શકતા અન્ય ભથ્થા મળશે. ઓકે, તો પહેલાં તમને છવ્વીસ હજાર ત્રણ વર્ષ માટે ફિક્સ પગાર આપવામાં આવે છે અને જે નિયત મુજબ જે ભથ્થા આપવામાં આવે છે એલાઉન્સીસ, ઓકે, એ પણ તમને આમાં મળશે. ત્યારબાદ ત્રણ વર્ષ બાદ તમારે જે પે લેવલ છે ચોથો, એ પ્રમાણે તમને પગાર આની અંદર આપવામાં આવશે. ઓકે, વય મર્યાદાની વાત કરીએ તો કે તેત્રીસ વર્ષથી વધુ નહીં, સિવાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતો હોય. ઓકે, તો કે એએમસીમાં જો ફરજ બજાવતો હોય તો તેને શું કે એજ રિલેક્સેશન મળશે, પરંતુ જો નહીં હોય તો તેત્રીસ વર્ષથી તમારે વય મર્યાદા વધુ રહેશે નહીં મિત્રો. ઓકે, તો આ હતી એએમસીની સહાયક લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની ભરતી. જો આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, અથવા તો જો પણ તમારે ઓફિશિયલ નોટિફિકેશન પણ જોઈતી હોય તો પણ જણાવજો, આપણે તેની લિંક મોકલી દઈશું. ઓકે મિત્રો, તો આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું. તો આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આવી અવનવી અપડેટ આપણે આપણી ચેનલમાં લાવતા રહીએ છીએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, અને આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો.